વડગામ તાલુકો એટલે ધાંધાર પ્રદેશ, જ્યાં નદી, નાળા, તળાવ છલકાતા હતા. પણ છેલ્લા ઘણા સમયથી તાલુકામાં વરસાદની અનિયમિતતાના લીધે તાલુકામાં નદી, નાળા, તળાવ કોરા ધાકોર હોય અને પાણી તળ ઊંડા જવાથી ખેડૂતોને ખેતી કરવી પણ મુશ્કેલ હોય. ત્યારે ચોમાસુ ઋતુના પ્રારંભે જ મેઘરાજા ઉપરવાસ દાંતા અને અંબાજી પંથકમાં ભારે વરસાદ વરસતા અર્જુની નદીમાં નવા નીર આવતા અને નદી બે કાંઠે વહેતા અંધારિયા ગામના ભોપાલસિંહ ડાભી તેમજ ગ્રામજનો દ્વારા અર્જુની નદીના નવા નીરના વધામણા કર્યા. અને આ વર્ષે મેઘરાજા મનમૂકી વરસે અને તાલુકામાં નદી, નાળા, તળાવ છલકાય તો અર્જુની નદી કાંઠે આવતા આજુબાજુના ગામોમાં પાણીના તળ ઊંચા આવે તેવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
આજ રોજ વડગામ તાલુકાના અંધારિયા મુકામે પસાર થતી અરવલ્લીની ગિરિમાળાઓથી પસાર થતી નદી અર્જુની નદી, જે મુક્તેશ્વર ડેમની અંદર જાય છે. એમાં અર્જુની નદી અંધારિયાથી મોરિયા અને મોરિયાથી જે આવે છે કુંવારિકા નદી, બંને ભેગી થઈ અને મુક્તેશ્વર ડેમમાં જાય છે. તો વરસાદની શરૂઆત જે 20 જૂન આપણે વરસાદ માગીએ છીએ, તો 20 જૂનને 21 જૂને બહુ ભયંકર વરસાદ પડ્યો છે. એને લઈ અને આજે બંને કાંઠે અંધારિયા અર્જુની નદી ખળખળાટ વસી રહી છે. એમાં અંધારિયા ગામ તેમજ આજુબાજુના 50 ગામડાને ખેડૂતો હર્ષ અને ઉલ્લાસની લાગણી અનુભવે, કારણ કે આ ગામડાઓ ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. તો આજે નદી આવી તો અમે અંધારિયા ગામના આગેવાનો આજે નદી વધામણા કરવા માટે આવ્યા. જય શ્રી રામ, જય સરસ્વતી, જય અર્જુની.